ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી અને કેબિનેટની અંદર સમગ્ર રાજ્યમાં ખૂબ સારો વરસાદ, લગભગ બધા તાલુકાઓમાં વાવણી લાયક અને વાવણીથી પણ વધારે ક્યાંક અતિવૃષ્ટિ જેવી પણ પરિસ્થિતિનું સર્જન થયું છે. પરંતુ એકંદરે ખેડૂત વર્ગને અને ખેડૂત કૃષકોને ખૂબ રાહત પોતાની ખેતી માટે થાય એવો વરસાદ સમગ્ર રાજ્યની અંદર વરસી ચૂક્યો છે, એની સમીક્ષા કરવામાં આવી અને રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ બસો ત્રેવીસ પોઈન્ટ સાડત્રીસ મિલીમીટર જેટલો વરસાદ, જે સરેરાશ વરસાદના પચીસ પોઈન્ટ ત્રીસ ટકા જેટલો અત્યાર સુધીમાં વરસાદ વરસી ચૂક્યો છે. નેવ્યાસી તાલુકાઓમાં એકાવનથી એકસો પચીસ મિલીમીટર, બ્યાસી તાલુકાઓમાં એકસો છવ્વીસથી બસો પચાસ મિલીમીટર, ચોપન તાલુકાઓમાં બસો એકાવનથી પાંચસો મિલીમીટર, ચોવીસ તાલુકાઓમાં પાંચસો એકથી એક હજાર મિલીમીટર સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં જે વાવેતરની વાત કરીએ તો કુલ ચાલીસ પોઈન્ટ છવ્વીસ લાખ હેક્ટર એટલે કે સુડતાલીસ પોઈન્ટ જીરો ચાર ટકા જેટલી જમીનમાં વાવેતર થઈ ચૂક્યું છે. મગફળીમાં ચૌદ પોઈન્ટ જીરો નવ, કપાસમાં અઢાર પોઈન્ટ સાહીઠ, તેલીબિયામાં અઢાર પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટરમાં વાવેતર થયું છે અને ખરીફમાં મુખ્ય પાકોની કુલ તેર પોઈન્ટ વીસ લાખ ક્વિન્ટલ બિયારણની જરૂરિયાત સામે રાજ્યમાં પંદર પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્વિન્ટલ બિયારણનો જથ્થો ઉપલબ્ધ હતો.